આ ઉપર એ તો લઈ લે. આ ઉપર એટલે આવું છે તે.
જો લેબુ એને જો.
હમ. આ ઉપર એ તો લઈ.
જય માતાજી મિત્રો, લીંબુડીઓ શું લીંબુડીઓ લેબુ કે નહીં? જો આ લેબુ તોડ્યો, જો કાચો.
લાવજે પેલી ઓકરી.
જો લેબુ તોડ્યો અત્યારે આ ઓકડીથી, આ ઓકડી કહેવાય.
હા,
હા લે, આ બે ચૂંટી લે રહી ગયો, એટલે બે ત્રણ ત્રણ નીકળ્યા. જો બહાર પડ્યો.
હમ. રસ્તા ઉપર પાડવાના.
જો લેબુ ચેવો લટકી રહ્યો. જો સુહાગની લેબડી લેબુ લેબુ જો લટકી રહ્યો, જો ખાલી. હા એ જો જો કેટલો બધો લેબુ આવ્યો. જો જો લેબુ લેબુ એવો આવ્યો તે ડાળો નમી પડ્યો. જો તાકાત નહીં રહી લેબુડી. જો લેબુ, જો ડાળું નમી ગયું લેબુથી. જો લેબુ મોટો મોટો લેબુ થયો હોય ને તે નમી પડ્યો ડાળો. જો આ ફૂટે લેબુડી, ફૂટવાનું ચાલુ. લેબુડી આમ કોમ સારું કરવાનું છે, આમાં રીંગો બીંગો કરવાની છે. જો અધર ડોડવા ચેવા આવ્યા, જો આ ડોડવા કહેવાય. જો એ ખાઈ ઊભા ઝૂમ કરીએ. હા, આ ડોડવા કહેવાય. આ જો એનો લેબુ. જય માતાજી મિત્રો, આગલા વિડીયોમાં મળતા રહીશું, કોઈ ખારું બતાવીશું. જય માતાજી.